Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો આજના દિવસની અંદર આપણે jQuery યુઆઈની અંદરનું જે એકોર્ડિયન છે એ એકોર્ડિયનનો ઉપયોગ કરીને એક Interactive List બનાવવા માંગીએ છીએ. એની માટેનું જે એક્ઝામ્પલ છે એ પહેલાં ચાલુ કરીએ. આ Interactive List with accordion માટે છે. હું તમને પહેલાં બતાવું કે આ વસ્તુ જે છે એ અહીંયા આપણે કઈ રીતે લખેલી છે. પહેલાં તો યુઆઈની ક્લાસ લાઇબ્રેરી એડ કરેલી છે, સ્ટાઇલની અંદર આપણે પોતાની સ્ટાઇલ લખેલી છે, બોડીની અંદર એક એચ ટુ ટેગ લખેલું છે, ડીવ ટેગ આપેલા છે. તો ડીવની અંદર my list નામનું એક લિસ્ટ બનાવેલું છે, એની અંદર દરેકની અંદર એચ થ્રી અને ડીવ ટેગ આપેલા છે. હવે જો આ ડીવ ટેગ અને ટેબલ વગેરે એમને એમ કેવું દેખાય છે આપણે જોવા માંગતા હોય તો આપણે અત્યારે એક કામ કરીશું કે એનું જે યુઆઈ છે તો એને નીચે જતી રહી અને આપણે આ જે ટેગના આટલો આપણો પ્રોગ્રામ છે એ પ્રોગ્રામને આપણે બંધ કરી દઈએ. અને એ પ્રોગ્રામ બંધ કરવા માટે તમને ખબર છે કે એચટીએમએલની કોઈ પણ વસ્તુ આપણે કોમેન્ટ બનાવી હોય તો આપણે આ ટેગ લખીએ છીએ અને એટલા માટે આપણે અહીંયાથી આ ટેગ લખી અને અહીંયા આપણે બંધ કરી દઈએ કે આટલો આખો જે ક્વેરીનો પ્રોગ્રામ આપણે લખેલો છે એને આપણે બંધ કરી દીધો, સેવ કર્યો અને ત્યાર પછી આપણે રન કરીશું આઈની અંદર તો તમને જોવા મળશે કે આ રીતનું લિસ્ટ બનેલું જોવા મળે છે કે અહીં આપણે પહેલું એચ ટુ ટેગ જોવા મળે છે, ત્યાર પછી આપણને આ રીતના જોવા મળે છે અને આ બધી વસ્તુ આપણને બનેલી જોવા મળે છે ખરી, પણ આ રીતનું સાદું લિસ્ટ તમને જોવા મળે છે કે દરેક સબ્જેક્ટ વિશેની માહિતી આ રીતે અહીંયા બતાવવામાં આવેલી છે. તો આ રીતની આપણે સાદી website અત્યાર સુધી બનાવતા હતા. website આવી સારી ના લાગે અને એટલા માટે આપણે શું કરીએ છીએ તો કે આ આટલો જો code આપણે લખીએ છીએ હવે કેવું દેખાશે એ આપણે જોઈએ. એટલે કે આપણે આટલો બાબતો લખી સેવ કરી અને એને પાછું આપણે રન કરીએ, ફૂલ સ્ક્રીન કરીશું તમને જોવા મળશે કે હવે બહુ સુંદર website આપણને જોવા મળે છે, જેની અંદર આપણે અહીંયા હેડિંગ બતાવવામાં આવે છે કે computer office work combo pack. તો એની અંદર અમારા બધા જે કોર્સ છે ત્રણ એની માહિતી આપવામાં આવી છે. બીજી બાબતો જોઈએ તો અહીંયા બધી લિસ્ટમાં નથી બતાવી દેવામાં આવતી, પણ અહીંયા અલગ અલગ આ રીતે જોવા મળે છે. જેમ કે આપણે કોમ્પ્યુટર ગ્રાફિક્સ વિશે જોવું હોય તો એની પર ક્લિક કરીશું તો એનિમેશન થઈને પેલો એરિયા બંધ થઈ જશે, આ એરિયા ચાલુ થશે. એવી રીતે આની પર ક્લિક કરીશું આ એરિયા બંધ થઈ જશે, આ એરિયા ચાલુ થશે. તો આવું સુંદર એનિમેશનવાળી website બનાવવી હોય કે જેની ઉપર આપણે દરેકની ઉપર ક્લિક કરીએ ત્યારે આ રીતે ચાલુ થાય, ક્લિક કરીએ ત્યારે બંધ થાય, તો એ બધી બાબતો કઈ રીતે કરી શકીએ આપણે જોવા માંગીએ છીએ. તો હવે તમે અત્યારે જોયું હશે કે આની ઉપર આપણે જ્યારે ક્લિક કરીએ છીએ તો એને બંધ નથી થતું, ફક્ત આપણે અહીં ક્લિક કરીએ છીએ ત્યારે આ રીતના ઓપન થાય છે. તો એને કઈ રીતે આપણે સેટ કરવું એ પણ હું તમને બતાવું, પણ પહેલાં આપણે અને જોઈએ કે આટલી વસ્તુ આપણે કઈ રીતે કરવી. તો આ એકોર્ડિયન કંટ્રોલ આપણે ડાયરેક્ટલી વાપરવું હોય એની માટે આપણે ફક્ત એક લાઇન આટલી લખેલી છે, my list dot accordion. હવે આટલું જ લખીએ આપણે એટલે શું થશે? તો કે આ બધી ફંક્શનાલિટી ચાલુ થઈ જશે. ઘણું પાવરફુલ jQuery એ લોકોએ બનાવેલું છે કે આપણે બધી બાબતોનો લાંબો લાંબો પ્રોગ્રામ લખવાની જરૂર નથી, પણ એ લોકોએ જે તૈયાર પ્રોગ્રામ કરીને આપેલો છે એ પ્રોગ્રામ ફક્ત આપણે એક જ શબ્દથી વાપરીશું તો આ બધી ફંક્શનાલિટી આપણે વાપરી શકીશું. અને એની અંદર પણ જેમ આપણે જોયું કે ક્લિક કરવાથી બંધ નહોતું થતું, એ જો આપણે કરવું હોય તો આપણે એની માટે આ એક ઓપ્શન છે મેં અહીંયા લખીને રાખેલું છે તે આપણે લેવાની જરૂર છે. અહીંયાથી આપણે કોપી કરીશું અને આની અંદર આપણે નાખી દઈશું કે એકોર્ડિયનની સાથે આપણે બતાવીશું એને. અને આ યાદ રાખજો કે આપણે કર્લી બ્રેકેટની અંદર લખવાનું છે, કારણ કે આપણે JavaScript નું ઓબ્જેક્ટ અહીંયાથી આખું મોકલીએ છીએ અને એને આપણે લખીએ છીએ કે કોલેપ્સિએબલ ટ્રુ. હવે કોલેપ્સિએબલ ટ્રુ લખીશું, સેવ કરીશું અને ત્યાર પછી આપણે આને રિફ્રેશ કરીશું તો હવે આપણને જોવા મળશે કે પહેલાં જે અહીંયા આ ક્લિક કરવા ત્યારે બંધ નહોતું થતું એ હવે ફંક્શનાલિટી ચાલુ થઈ ગઈ છે. એક ક્લિક કરીશું એટલે આખું લિસ્ટ ઓપન થશે અને બીજી ક્લિક કરીશું એટલે બંધ થશે. તો આ રીતના આપણે આખું પણ બંધ કરી દઈ શકીએ અને કોઈપણ એક જ વિભાગને આપણે ચાલુ પણ કરી શકીએ. તો આ ફંક્શનાલિટી આપણને અહીંયા જોવા મળે છે. એ જ રીતે આપણે બીજી ફંક્શનાલિટી એવી જોવા મળે છે કે આપણે એવું જોઈતું કે માઉસ એની ઉપર જાય ત્યારે જ ઓપન થઈ જાય, તો એ વસ્તુ આપણે અહીંયા લખીને રાખેલી છે કે ઇવેન્ટ માઉસ ઓવર પર આપણે આપી દીધી છે. એટલે આપણે આને કોપી કરીશું અને આની અંદર આપણે નાખવાની રહેશે, કારણ કે JavaScript નો આપણે ઓબ્જેક્ટ મોકલવાનો છે. એટલે ટ્રુની પાછળ આપણે એક કોમા કરી દઈશું, સ્પેસ કરીશું અને ત્યાર પછી આ વસ્તુ લખી દઈશું કોલેપ્સિએબલ ટ્રુ. અને આપણે જરાક એન્ટર આપી દઈએ કે જેથી આપણે વચ્ચે નડે નહીં. આ વસ્તુ લખી દીધી, સેવ કર્યું અને ત્યાર પછી આપણે અહીંયા આવીને રિફ્રેશ કરીશું તો હવે તમને જોવા મળશે ખાલી માઉસ હું એની ઉપર લાવું છું એટલે જ બધી ફંક્શનાલિટી ચાલે છે, એને આપણે અલગથી ક્લિક કરવાની જરૂર પડતી નથી. તો માઉસ આપણે ઉપર લાવીએ કે એની પરથી ખસેડી લઈએ તો ઓટોમેટિકલી વસ્તુ ચેન્જ થયા કરે છે. તો આ રીતના કોઈપણ ઇવેન્ટ વગેરે બદલી શકીએ છીએ. તો આપણે આને મિનિમાઇઝ કરી દઈએ અને આને આપણે પાછું અનડુ કરી જેવું હતું એવું કરી દઈએ. અત્યારે આપણે ફક્ત કોલેપ્સિએબલ રવા દઈએ. તો આ બધા જે ઓપ્શન્સ છે આવા કેટલા ઓપ્શન વાપરી શકીએ એ બધું જે મેં તમને જેમ jQuery યુઆઈની અંદર બતાવ્યું કે યુઆઈ ડાઉનલોડ પેજની ઉપર એપીઆઈ ડોક્યુમેન્ટેશન કરીને આપવામાં આવ્યું છે, તો એ એપીઆઈ ડોક્યુમેન્ટેશનમાં આ દરેકના મિનિંગ આપવામાં આવ્યા છે કે આ બધી વસ્તુ જો ઇવેન્ટ બદલવી હોય તો તમે કઈ રીતે બદલી શકો, તમે કોલેપ્સિએબલ ટ્રુ કે ફોલ્સ કરવું હોય તો કઈ રીતે કરી શકો, તો એ બધી બાબતો ત્યાં બધી જ આપવામાં આવેલી છે. તો એ તમે પોતે બધી બાબતો જોશો, કારણ કે એમાં ઘણી બધી બાબતો છે, એટલા બધા ઓપ્શન છે કે બધા ઓપ્શન અહીંયા બતાવવા શક્ય નથી. અને એટલા માટે જે બેઝિક બાબતો છે એ મેં બતાવેલી છે અને બાકીની બીજી બધી ફંક્શનાલિટી છે એ તમે એની પોતાની website ની ઉપર જઈને શીખી લઈ શકો છો. આટલું એકોર્ડિયન બનાવવા માટે આપણે કેટલું કરવાની જરૂર છે એ આપણે હવે જોઈએ કે પહેલાંમાં પહેલું તો આપણે એની માટે આ રીતની એચટીએમએલ ફાઇલ લખવાની રહેશે અને એચટીએમએલ ફાઇલની અંદર બોડીની અંદર આપણે યાદ રાખવાનું કે એક મેઇન ડીવ લખવાનું રહેશે. હવે મેઇન ડીવ અહીંયાથી શરૂ થશે અને છેક છેલ્લે બધા જ ઓપ્શન પતી જાય ત્યારે અહીંયા તમે જોશો તો છેલ્લે આ ડીવ ટેગ અહીંયા પૂરું કરવાનું છે અને દરેક એક એક આઇટમ છે એને પણ આપણે ડીવ ટેગની અંદર લખવાની છે. તો એની માટે જો હું અત્યારે આના ડીવ ટેગને થોડાક નાના કરી દઉં તો તમને વધારે ખ્યાલ આવશે. એટલે આપણે આને માઇનસ બટન બંધ કરી અને લખી દીધું તો આ અલગ અલગ અહીંયા ટેબ તમને હવે જોવા મળે છે કે એક લિસ્ટ, જે પહેલું લિસ્ટ છે એ આપણે એચ થ્રીથી લખીશું ને એની માટે એક ડીવ ટેગ આપીશું. બીજું લિસ્ટની આઇટમ છે એ બીજા એચ થ્રીમાં લખીશું અને ડીવ ટેગ આપીશું. એ રીતે ત્રીજામાં અને એ રીતે ચોથામાં પણ આપણે લઈશું. તો દરેક માટે આપણે આટલું આપવું જરૂરી છે. તો આ જે સ્ટ્રક્ચર છે એ ફિક્સ સ્ટ્રક્ચર છે અને એ આપણે ફોલો કરવાની જરૂર પડશે. એટલે આપણે jQuery યુઆઈની website પર જોઈશું તો એ લોકોએ બતાવેલું છે કે આ કઈ રીતનું સ્ટ્રક્ચર બનાવવું. તો આ સ્ટ્રક્ચરની અંદર જ આપણે બનાવવાનું અને એને આપણે કોઈ પણ આઈડી આપી શકીએ. તો પહેલું એક ડીવ ટેગ હોવું જોઈએ, જે ડીવ ટેગ છેલ્લે બંધ થતું હોય. એ દરેકની અંદર એક એચ થ્રી ટેગ હોવું જોઈએ અથવા તો એચ વન ટેગ હોવું જોઈએ, કોઈ પણ એક ટેગ હોવું જોઈએ પણ એચ વાળું ટેગ હોવું જોઈએ. H one, H two, H three કોઈ પણ ટેગ લઈ શકીએ. જનરલી આપણે એચ થ્રી ટેગ લઈએ છીએ એટલા માટે એચ થ્રી ટેગ હોવું જોઈએ અને એને આપણે પછીથી ફોર્મેટ કરીએ છીએ. તો એચ થ્રી ટેગ હોવું જોઈએ કે જે આ જે ઉપરનું હેડિંગ છે, અને આપણે એકવાર રિફ્રેશ કરી લઈશું કે જેથી આ જે ફંક્શનાલિટી છે એ તમને બતાવી શકું. તો આ જે મેઇન મેઇન હેડિંગ છે એ મેઇન હેડિંગ આપણે અહીંયા એચ થ્રીની અંદર લખેલા છે. એટલે મેઇન હેડિંગ આપણે એચ થ્રીની અંદર લખેલા છે ને પછી આપણે આમ ક્લિક કરીએ ત્યારે આ આખું જે ઓપન થાય છે એ એક ડીવ ટેગની અંદર લખેલું છે અને એ ડીવ ટેગ અહીંયા આપણે દરેક ડીવ ટેગ લખેલા છે. તો હવે એક એક ડીવ ટેગ આપણે ઓપન કરીને જોઈએ તો એને હું પ્લસ પર ક્લિક આપીશ એટલે તમને જોવા મળશે કે આખું ડીવ આટલું લાંબુ ડીવ ટેગ અહીંયા લખેલું છે. એ ડીવ ટેગની અંદર આપણે એક બીજું હેડિંગ લખેલું છે અને એ હેડિંગ ક્યાં આવે છે તે તમને બતાવું કે અહીંયા લખેલું છે કે this combo pack contain a three subject, એવું આ જે છે એ આપણે આ એચ થ્રીથી લખેલું છે. ત્યાર પછી આપણે એક ટેબલ બનાવેલું છે, કારણ કે આ બધી વસ્તુ છે આમ ફોર્મેટ કરીને જોઈએ છે, આમ ગમે તેમ નથી જોઈતી. એટલે આપણે અહીંયા આ એક, બે ને ત્રણ એવા કોલમ બનાવેલા છે અને આમ રો બનાવેલી છે. તો એ કોલમ આપણે આ ટીઆર અને ટીડીથી બનાવીએ છીએ. તો હવે ટેબલ વગેરે કેવી રીતે વાપરવું એ આપણે એચટીએમએલથી ઓલરેડી જાણીએ છીએ અને એટલા માટે એ code અહીંયા આપણે લખી શકીએ છીએ. ટીઆર લઈ અને એની અંદર આપણે દરેક ટીડીની અંદર એક એક ઇમેજ આપી છે, બેઝિક માટેની ઇમેજ, બીજી બેઝિક ટુ માટેની અને બેઝિક થ્રી માટેની. તો એ ઇમેજ અહીંયા તમને જોવા મળે છે. આ એક, બે અને ત્રણ ફોટોગ્રાફ આપણને જોવા મળે છે અને એની નીચે જે આ વસ્તુ લખેલી છે એ વસ્તુ આપણે અહીંયા લખેલી છે પી ટેગની અંદર. તો પીની અંદર આપણે બધી બાબતો લખી દીધી છે અને એને નીચે કરવા માટે બીઆર ટેગ લખેલો છે. તો આ જે સાદું આપણે ટેબલ બનાવીએ છીએ એ જ રીતે આપણે ટેબલ બનાવેલું છે. તો આ રીતે આપણે બધું ટેબલ બનાવી દઈશું પહેલાં, અને ત્યાર પછી અહીંયા જે આપણે આઈડી આપેલી હોય કે આ મેઇન ડીવ છે એને આપણે આઈડી આપેલી હતી my list. તો આ જે my list ID આપેલી હતી એ માય લિસ્ટને આપણે અહીંયા એકોર્ડિયન ફંક્શન એડ કરી દઈશું. એટલે આપણે અહીંયા એને સિલેક્ટ કરીશું, જે ક્વેરી ફંક્શન કોલ કરાયું, my list પકડ્યું અને એ માય લિસ્ટને આપણે એકોર્ડિયન બનાવી દીધું. એટલે આપણે ફક્ત આટલું લખીશું એટલે ઓટોમેટિકલી આ જે બધી એચટીએમએલ લખેલી છે એની ઉપર એ બધી ફંક્શનાલિટી ચાલુ થઈ જશે અને એની કલર વગેરે છે એ આ સીએસએસ ફાઇલની અંદરથી આપવામાં આવશે. એટલે જો તમે એ લોકોના કલર ના વાપરવા માંગતા હોય તો પછી તમે તમારા પોતાના આખી સીએસએસ લખી અને દરેક બાબતોની કલર વગેરે બદલી શકો. પણ આ આસાન છે કે એ લોકોના કલર આપણે ડાયરેક્ટલી વાપરીએ અને એની અંદર જે પણ થોડા ઘણા કલર આપણને અલગ જોઈતા હોય તો એ આ ફાઇલ ઓપન કરી અને એની અંદર પણ આપણે બદલી શકીએ. તો આશા છે કે તમને આ આખું લિસ્ટ કઈ રીતે બનાવવું એ ખ્યાલ આવી ગયો હશે. તો આમાં આ અગત્યની બાબત છે આપણે ધ્યાનમાં રાખીશું. એકોર્ડિયન કંટ્રોલ ધારો કે આપણે વાપરવું તો એનું સ્ટ્રક્ચર કેવું હશે, તો એનું સ્ટ્રક્ચર મેં તમને સમજાવ્યું એ પ્રમાણેનું હોવું જોઈએ, એ જરૂરી છે. તો એ jQuery યુઆઈની website પરથી તમે જોઈ શકો કે દરેકના અલગ અલગ સ્ટ્રક્ચર કઈ રીતના બનાવવાના છે. પણ આ મેં પહેલું સ્ટ્રક્ચર તમને બતાવ્યું અને હવે એવા જે અહીંયા આપણે આ બધા અલગ અલગ ઓપ્શન લખ્યા એવા ઘણા બધા ઓપ્શન છે, તો એ પણ તમે એના website પર જઈને જોઈ શકો અને એ લોકોએ એક્ઝામ્પલથી ઘણું સારું સમજાયેલું છે. તો એ બધી બાબતો તમે પોતે તમારા પ્રોગ્રામની અંદર વાપરી શકો કે જેથી તમને વધારે ખ્યાલ આવી શકે. પણ એમાં જેમ મેં તમને કીધું એ પ્રમાણે કે આ વસ્તુ યાદ રાખવાની છે કે આપણે અહીંયા JavaScript નો ઓબ્જેક્ટ કરી અને એ વસ્તુ બધી વિકલ્પો છે એ વિકલ્પ અહીંયા આપણે આપવાના હોય છે. તો તમે પણ પોતે હવે આ ટાઈપ કરીને બનાવો કે જેથી તમને વધારે ખ્યાલ આવે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।